નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે માર્કેટ એક્સપર્ટનું કહેવું છે કે નાણામંત્રી નિર્મલા સીતારામન 1 ફેબ્રુઆરી 2025માં બજેટ જાહેર કરશે, એમાં રેલવે માટે મોટી જાહેરાત કરી શકે છે, જેની અસર સીધી જ રેલવે સાથે જોડાયેલી કંપનીઓના શેર ઉપર આપણને જોવા મળશે. તેથી આ કંપનીઓના શેરોમાં જો તમે પહેલાથી જ રોકાણ કરી દો તો તમને સારી એવી કમાણી થઈ શકે છે. અને એક્સપર્ટે બજેટ માટે 4 બેસ્ટ રેલવે સેક્ટરના શેર પણ જણાવ્યા છે, જેમાં તમને સારી કમાણી થઈ શકે છે. તો એક્સપર્ટે કયા 4 શેર જણાવ્યા છે અને ટાર્ગેટ શું સૂચવ્યો છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને બજેટની તેજીમાં તમે પણ કમાણી કરવા માંગતા હો તો તમે આ શેરો વિશેની માહિતી મેળવી શકો અને તમને પણ સારી કમાણી થઈ શકે. પણ રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે બધી જ માહિતી મેળવી લેવી આ શેરો વિશેની, અથવા તો પછી તમે જાતે પણ રિસર્ચ કરી શકો છો, પછી જ તમારે રોકાણનો નિર્ણય લેવો જોઈએ. મિત્રો, વાત કરીએ શેર બજારમાં ઓક્ટોબર 2024માં ઘટાડો શરૂ થયો હતો, ત્યારથી માર્કેટ એક ડગલું આગળ તો ત્રણ ડગલા પાછળ જઈ રહ્યું છે. 8 જાન્યુઆરીએ પણ શેર બજારમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. એક્સપર્ટનું કહેવું છે કે કેન્દ્રીય બજેટ 2025 રજૂ થાય ત્યાં સુધીમાં માર્કેટમાં વધઘટ જોવા મળશે. જો કંપનીઓના ત્રીજા ક્વાર્ટરના પરિણામો સારા આવશે તો માર્કેટમાં થોડી તેજી જોવા મળી શકે છે. આવી સ્થિતિમાં કેટલાક એવા શેર છે જેના ઉપર દાવ લગાવવાથી થોડા સમયમાં જ મોટી કમાણી થઈ શકે છે. ખાસ કરીને રેલવે સાથે સંબંધિત કેટલાક શેરોમાં આપણને રોકાણની તક જોવા મળી રહી છે. 2024માં રેલવે માટે મોટી જાહેરાત કરવામાં ન આવતા રેલવે સાથે જોડાયેલી કંપનીઓના શેરોમાં આપણને ભારે અસર જોવા મળી હતી. ઘણા રેલવે શેર મોટા ઘટાડા સાથે બંધ થયા હતા. માર્કેટ એક્સપર્ટનું કહેવું છે કે નાણામંત્રી નિર્મલા સીતારમણ 1 ફેબ્રુઆરી 2025 રેલવે માટે મોટી જાહેરાત કરી શકે છે, જેની સીધી જ અસર રેલવેના શેરો ઉપર થશે. તો આપણે આ રેલવે કંપનીના શેરો વિશેની બધી માહિતી ડિટેલમાં જોઈએ. સૌથી પહેલા મિત્રો શેર છે IRCTC નો. IRCTC નું બિઝનેસ મોડલ એકદમ આકર્ષક છે. કંપનીનો બિઝનેસ સીધો જ ઇકોનોમિક ગ્રોથ સાથે જોડાયેલો છે. જ્યારે ઇકોનોમિક ગ્રોથ વધે ત્યારે આર્થિક ગતિવિધિઓ વધી જાય છે. આવી સ્થિતિમાં ટિકિટની માંગ પણ વધે છે. છેલ્લા કેટલાક મહિનાઓથી રિઝર્વેશન ટિકિટની ડિમાન્ડ વધી ગઈ છે. ટિકિટની માંગ જેટલી વધશે એટલી જ IRCTC ની કમાણી પણ વધશે. સરકારે ટ્રેન ટિકિટ બુકિંગ પર માર્જિન વધારવા માટે નક્કર પગલાં લઈ રહી છે. બીજી તરફ ટિકિટની ડિમાન્ડ વધતા તેજસ જેવી ટ્રેનોમાં ઓક્યુપન્સી વધી છે. તેજસ IRCTC ની ટ્રેન છે. જો આ ટ્રેનની કમાણી વધશે તો તેનો સીધો જ ફાયદો IRCTC ને થશે. IRCTC ના શેરની કિંમત આકર્ષક સ્તરે ચાલી રહી છે. છેલ્લા એક વર્ષમાં શેરનો ભાવ લગભગ 16.50% ઘટ્યો છે.
પછી મિત્રો, બીજો શેર છે BEML નો. રેલવેને કોચ સહિત ઘણી વસ્તુઓની સપ્લાય કરે છે આ કંપની. તે મેટ્રો ટ્રેનના કોચ પણ બનાવે છે. આ કંપની ડેટ ઇક્વિટી રેશિયો 0 છે. આ કંપની પર કોઈ જ દેવું નથી. BEML ના શેરનો EPS 68.76 રૂપિયા છે, જ્યારે બુક વેલ્યુ 623.70 રૂપિયાની છે. આ કંપનીનો ડિવિડન્ડ આપવાનો રેકોર્ડ પણ શાનદાર રહ્યો છે. હાલમાં આ શેર આકર્ષક ભાવે ઉપલબ્ધ છે. આ શેર છેલ્લા એક વર્ષમાં 18% રિટર્ન આપ્યું છે, પરંતુ છેલ્લા એક મહિનામાં શેર લગભગ 15% ઘટ્યો છે. આમાં રોકાણ કરવાથી સારો નફો મળી શકે છે આવનારા સમયમાં. પછી મિત્રો, શેર છે RVNL, એટલે કે Rail Vikas Nigam Limited. RVNL railway માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસાવે છે, જેનામાં નવી રેલ લાઈનો પાથરવી, નાની લાઈનોને મોટી લાઈનોમાં રૂપાંતરિત કરવી, રેલ લાઈનોને ડબલ કરવી અને ઇલેક્ટ્રિફિકેશનનો સમાવેશ થાય છે. હાલમાં ભારતમાં રેલ નેટવર્કના વિસ્તરણની ઘણી સંભાવનાઓ છે. RVNL એ નાનો ફાયદો થશે. ઇક્વિટી પર તેનું વળતર 18.38% છે. ડિવિડન્ડ ચૂકવવાનો તેનો રેકોર્ડ પણ શાનદાર રહ્યો છે. છેલ્લા એક વર્ષમાં શેર 130%થી પણ વધુનો વધ્યો છે, જ્યારે છેલ્લા એક મહિનામાં શેરમાં 10%નો ઘટાડો થયો છે. આ કારણે શેરનો ભાવ આકર્ષક સ્તરે આવી ગયો છે. નિષ્ણાંતોનું કહેવું છે કે જો તમે અત્યારે રોકાણ કરો છો તો આ શેરથી તમને સારું રિટર્ન મળી શકે છે. પછી મિત્રો, શેર છે ઇરકોન ઇન્ટરનેશનલનો. ઇરકોન ઇન્ટરનેશનલ રેલવે એન્જિનિયરિંગ અને કન્સ્ટ્રક્શન સેવાઓ પ્રદાન કરે છે. જોકે તેનું ધ્યાન ટ્રાન્સપોર્ટ અને રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર રહ્યું છે. આ કંપનીનો ડેટ ઇક્વિટી રેશિયો 0.42% છે. જોકે કંપની તેના બિઝનેસ માટે ઘણી મૂડીની જરૂર પડે છે. આમ છતાં તેનો નીચો ડેટ ઇક્વિટી રેશિયો એ સંકેત છે કે તેની મૂડીનો સારી રીતે ઉપયોગ કરે છે કંપની. ડિવિડન્ડ ચૂકવવાની બાબતમાં પણ તેનો સારો રેકોર્ડ છે. આ શેરે છેલ્લા એક વર્ષમાં 15%નું વળતર આપ્યું છે, પરંતુ એક મહિનામાં શેરમાં લગભગ 9%નો ઘટાડો આવ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ચાર એવા શેર વિશે વાત કરી જેમાં 2025ના બજેટમાં રેલવેના સેક્ટરમાં સારી એવી જાહેરાત કરી શકે છે આપણા નાણામંત્રી, જેથી કરીને જો તમે પહેલેથી જ આ શેરોમાં રોકાણ કરો એક્સપર્ટ અનુસાર, તો આવનારા સમયમાં તમને સારો નફો થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.